પ્રિય મિત્રો, શું તમે જાણો છો કે બ્રહ્મમુહૂર્તમાં ઉઠવાથી જીવનમાં સફળતા અને સુખ કેવી રીતે મળે છે? આ વિડીયોમાં અમે તમને એક રસપ્રદ આધ્યાત્મિક કથા દ્વારા બ્રહ્મમુહૂર્તનુંમહત્વ અને તેના વૈજ્ઞાનિક ફાયદા જણાવીશું. શું તમે પણ તમારા જીવનમાં માતા લક્ષ્મીના આશીર્વાદ ઈચ્છો છો? તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ વાસ્તુ પ્રેરણાને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. પ્રિય મિત્રો, આજે અમે તમને એક એવી આધ્યાત્મિક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ જે બ્રહ્મમુહૂર્તના રહસ્યને ઉજાગર કરશે. આપણા ઘરના વડીલો હંમેશા કહેતા આવ્યા છે કે સવારે વહેલું ઉઠવું જોઈએ, પરંતુ શું તમે જાણો છો કે આ પાછળનું રહસ્ય શું છે? બ્રહ્મમુહૂર્ત એટલે સવારનો સમય ત્રણથી સાડા પાંચ, જ્યારે વાતાવરણ શુદ્ધ, શાંત અને દિવ્ય હોય છે. આ સમયે નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય હોય છે અને સકારાત્મક શક્તિઓ સક્રિય થાય છે. એકવાર દેવર્ષિ નારદ આકાશમાર્ગે પ્રવાસ કરતા હતા, ત્યારે તેમની મુલાકાત ઇન્દ્રદેવ સાથે થઈ. ઇન્દ્રદેવે પૂછ્યું, હે નારદજી, જે વ્યક્તિ બ્રહ્મમુહૂર્તમાં ઉઠે છે તે કેમ આટલો સુખી અને સફળ રહે છે? નારદજીને આ પ્રશ્નનું ચોક્કસ જવાબ ખબર ન હતું, તેથી તેઓ શ્રીકૃષ્ણની નગરી વૃંદાવન પહોંચ્યા. વૃંદાવનમાં શ્રીકૃષ્ણ એક વૃક્ષ નીચે બંસરી વગાડી રહ્યા હતા. નારદજીએ તેમની સામે પોતાનું સંશય રજૂ કર્યો. શ્રીકૃષ્ણે હસીને કહ્યું, હે નારદ, આ પ્રશ્નનો જવાબ હું તમને એક કથા દ્વારા આપીશ. આ કથા સાંભળનારનું જીવન બદલાઈ જશે. એક નગરમાં એક યુવાન રહેતો હતો. તેની એક ખરાબ આદત હતી કે તે સવારે ખૂબ મોડો ઉઠતો. ઘણા પ્રયાસો છતાં તેની આ આદત સુધરી નહીં. તેના પિતા આ વાતથી ખૂબ પરેશાન હતા. યુવાનના મિત્રો સફળ થઈ રહ્યા હતા, પરંતુ તે નિષ્ફળતા અને નકારાત્મકતાથી ઘેરાયેલો હતો. તે ભગવાનને દોષ આપતો કે મારું નસીબ ખરાબ છે. એક દિવસ તેના પિતાને એક સંન્યાસી વિશે ખબર પડી. તેમણે યુવાનને સંન્યાસી પાસે મોકલવાનું નક્કી કર્યું. પિતાએ યુવાનને કહ્યું, જો તું સફળ થવા માંગે છે તો સંન્યાસી પાસે જા, પરંતુ તેમની સાથે મળવાનો સમય માત્ર બ્રહ્મમુહૂર્તમાં છે. યુવાન ઉત્સાહિત થયો, પરંતુ તે રાત્રે ફરી ઊંઘી ગયો અને સંન્યાસીને મળવાનો સમય ચૂકી ગયો. પિતાની નિરાશા જોઈને યુવાને નિર્ણય કર્યો કે તે હવે બ્રહ્મમુહૂર્તમાં ઉઠશે. બીજા દિવસે તેણે પોતાના હાથે નાનું ઘા કર્યું, જેથી ઊંઘ ન આવે. પહેલીવાર તેણે સૂર્યોદય જોયો અને સંન્યાસીના આશ્રમે પહોંચ્યો. સંન્યાસીએ કહ્યું, જો તું સફળ થવા માંગે છે તો એકવીસ દિવસ સુધી મારા આદેશોનું પાલન કર. યુવાને આશ્રમમાં રહીને બ્રહ્મમુહૂર્તમાં ઉઠવું, ધ્યાન કરવું અને આશ્રમના કામોમાં મદદ કરવાનું શરૂ કર્યું. પરંતુ આઠમા દિવસે આળસને કારણે તે મોડો ઉઠ્યો અને તેનો સંકલ્પ તૂટ્યો. તે રડતા રડતા સંન્યાસી પાસે ગયો. સંન્યાસીએ હસીને કહ્યું, દરેક ભૂલનો ઉકેલ હોય છે, નવો સંકલ્પ લે. યુવાને પૂછ્યું, બ્રહ્મમુહૂર્તમાં ઉઠવું શા માટે જરૂરી છે?
સંન્યાસીએ સમજાવ્યું, રાતના ચાર પહોર હોય છે. રુદ્રકાળ સાંજે છ થી નવ, રાક્ષસકાળ નવથી બાર, ગંધર્વકાળ બારથી ત્રણ અને મનોહરકાળ એટલે બ્રહ્મમુહૂર્ત ત્રણથી પાંચ ત્રીસ. આ સમયે નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય હોય છે અને દેવી દેવતાઓનો સકારાત્મક પ્રભાવ મનુષ્ય પર પડે છે. આ સમયે મન શાંત અને ખાલી હોય છે, જે ધ્યાન અને અભ્યાસ માટે શ્રેષ્ઠ છે. સંન્યાસીએ યુવાનને એકવીસ દિવસની ધ્યાન પ્રક્રિયા શીખવી. તેણે કહ્યું, સવારે ઉઠીને ધરતી માતાને પ્રણામ કર, ઈશ્વરનો આભાર માન, સ્નાન કર અને ધ્યાન કર. આ પ્રક્રિયા તારી મનોકામનાઓ પૂર્ણ કરશે. એકવીસ દિવસ પછી સંન્યાસીએ કહ્યું, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અને ધ્યાન કરવું એ જ તારી સફળતાનો મંત્ર છે. યુવાને આજીવન આ નિયમોનું પાલન કરવાનું વચન આપ્યું. નારદજીએ આ કથા ઇન્દ્રદેવને સંભળાવી અને તેમનું જ્ઞાન સમગ્ર લોકોમાં ફેલાયું.
પ્રિય મિત્રો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી શરીર સ્વસ્થ, મન શાંત અને બુદ્ધિ તીવ્ર બને છે. વિજ્ઞાન પણ કહે છે કે આ સમયે હવામાં ઓક્સિજનનું પ્રમાણ વધુ હોય છે, જે મગજ અને શરીરને ઊર્જા આપે છે. આયુર્વેદમાં આ સમયને અમૃતબેલા કહેવાય છે, જે સંજીવની જેવું કામ કરે છે. જે લોકો આ સમયે ઉઠે છે તેઓ બુદ્ધિશાળી, ઉત્સાહી અને દીર્ઘાયુ બને છે. તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો.